અને જેને સાચા સદગુરુ મળ્યા છે એ જીવો કોઈ દી અંધશ્રદ્ધા, વહેમ, શંકાઓ, દોરા ધાગામાં પરમગુરુનો બાળક પડવો જોઈએ. અને જ્યાં સુધી તમે અંધશ્રદ્ધામાં છો, જ્યાં સુધી તમને આવો સમર્થ બાપ મળ્યો અને ઓલાને હાંડલા ઘરમાં કુસ્તી કરતા હોય એને ત્યાં તમે દાણા જોવરાવા જાઓ પાછા. એ કે જરીક જોઈ ગયો તો કે આ હમણાં આવક નથી આવતી, એના ઘરમાં જરીક પેલા આટો તો મારે, હાંડલા કુસ્તી કરે છે અને તને પૈસા વાળો કરી દે. પરમ ગુરુના બાળકોએ ભૂલા નથી પડવાનું, અને જો ભૂલા પડ્યા ને તો તમે પરમ ગુરુ તમને સ્વીકારશે નહીં. આ વાતને, આ વસ્તુને, અંધશ્રદ્ધાને તોડવા માટે પરમગુરુ પૃથ્વી ઉપર આવ્યા છે. આ જીવ જ્યાં ત્યાં ફસાઈ ન જાય, જેવી તેવી જગ્યાએ આ જીવ રૂકી ન જાય, એટલા માટે 600 વર્ષ પહેલા આ પૃથ્વી ઉપર.